નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket YouTube channel પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ભારતનો વિકાસ દર નાણાકીય વર્ષ 2025-26માં આટલો હશે. આના પર વિગતથી જાણીએ તો ભારતીય અર્થતંત્ર 2025-26માં 6.6%ના દરે વૃદ્ધિ પામશે. ઇન્ડિયા રેટિંગ એન્ડ રિસર્ચ દ્વારા બુધવારે આ તાજેતરનો અંદાજ લગાવવામાં આવ્યો છે. ચાલુ નાણાકીય વર્ષ માટે આ અનુમાન 6.40% છે. રેટિંગ એજન્સીનું માનવું છે કે નાણાકીય વર્ષ 2025-26માં પણ રોકાણ ભારતીય અર્થતંત્ર માટે મુખ્ય વૃદ્ધિનું ચાલક બની રહેશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શનમાં જબરદસ્ત વધારો. આના પર વિગતથી જાણીએ તો ભારતના ડાયરેક્ટ ટેક્સ કલેક્શનમાં જબરદસ્ત વધારો જોવા મળ્યો છે. નાણાકીય વર્ષ 2024-25ની 17મી ડિસેમ્બર સુધી દેશનું ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 16.45% વધીને રૂપિયા 15.82 લાખ કરોડથી વધુ થઈ ગયું છે. અગાઉના નાણાકીય વર્ષના સમાન સમયગાળામાં પ્રત્યક્ષ કર કલેક્શન રૂપિયા 13.49 લાખ કરોડ હતું. કેન્દ્ર સરકારે 17મી ડિસેમ્બર 2024 સુધી રૂપિયા 3.38 લાખ કરોડનું ડાયરેક્ટ ટેક્સ રિફંડ જારી કર્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અગ્નિવીર વાયુ ભરતી માટે નોટિફિકેશન જાહેર. આના પર વિગતથી જાણીએ તો ભારતીય સેનામાં જોડાવા માંગતા યુવાનો માટે એક સારા સમાચાર છે. ભારતીય વાયુસેના એટલે કે ઇન્ડિયન એરફોર્સે અગ્નિપથ યોજના હેઠળ અગ્નિવીર વાયુ પ્રવેશ 01/2026 માટે સૂચના જારી કરી છે. અગ્નિવીર એર ભરતી 2025 માટે અરજી પ્રક્રિયા જાન્યુઆરી મહિનામાં શરૂ થશે. લાયક અને રસ ધરાવતા ઉમેદવારો 7મી જાન્યુઆરીથી સત્તા વેબસાઇટ જે સ્ક્રીન ઉપર આપેલી છે તેના દ્વારા અરજી કરી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મલ્લિકાર્જુન ખડગેને પણ ધક્કો લાગ્યો, થયા ઘાયલ. આના પર વિગતથી જાણીએ તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા અને રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરને પત્ર લખ્યો છે. મલ્લિકાર્જુન ખડગેએ રાહુલ ગાંધી અને તેમની સાથે થયેલી ધક્કામુક્કીની તપાસની માંગ કરી છે. તેમણે લખ્યું કે ધક્કાના કારણે હું સંતુલન ગુમાવી બેઠો અને જમીન પર બેસી ગયો. મારા ઘૂંટણનો ફટકો લાગવાથી ઈજા થઈ હતી. તો રાહુલ ગાંધી કહ્યું છે કે બધું કેમેરામાં કેદ છે અને વિડીયોમાં જોઈ શકાય છે. એના પછીના મહત્વના સમાચારમાં ઉત્તર ભારતમાં ફરી વળશે શીતલહેર. આના પર વિગતથી જાણીએ તો ઉત્તર ભારત સહિત દેશના મોટા ભાગના ભાગોમાં તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. જમ્મુ કાશ્મીરના ઘણા ભાગોમાં પારો શૂન્યની નીચે આવી ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 19થી 22મી ડિસેમ્બર દરમિયાન હિમાચલ પ્રદેશ અને પંજાબમાં છૂટાછવાયા સ્થળોએ તીવ્ર શીતલહેરની સ્થિતિ રહેવાની સંભાવના છે. આ ઉપરાંત પશ્ચિમ રાજસ્થાનમાં ઠંડીનું કાતિલ મોજું આગામી 2 દિવસમાં ફરી વળશે.
એના પછીના મહત્વના સમાચારમાં રૂપિયો અત્યાર સુધીના સૌથી નીચલા સ્તરે. આના પર વિગતથી જાણીએ તો ડોલર સામે ભારતીય રૂપિયો અત્યાર સુધીની સૌથી નીચી સપાટીએ પહોંચી ગયો છે. ગુરુવારે રૂપિયો 12 પૈસા ઘટીને 85 રૂપિયાના 6 પૈસાના સ્તરે પહોંચ્યો હતો. યુએસ સેન્ટ્રલ બેંક ફેડરલ રિઝર્વે 2025 માટે વ્યાજદરમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરીને 4.25થી 4.5% કર્યો છે, પરંતુ આ ઘટાડો અપેક્ષા મુજબ નહોતો. આવી સ્થિતિમાં અમેરિકન શેર બજારની સાથે ભારતીય બજારમાં પણ 19મી ડિસેમ્બરના રોજ જોરદાર ઘટાડો જોવા મળ્યો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. આના પર વિગતથી જાણીએ તો સરકારે રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા અનુરોધ કર્યો છે. રેશન કાર્ડ ધારકોને આ કામ માટે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ એવા સમાચાર ફરતા થયા છે કે ઈ કેવાયસી નહીં કરી હોય એવા રેશન કાર્ડ ધારકોને રાશન જથ્થો મળવા પાત્ર રહેશે નહીં. જોકે સરકારે આવા સમાચારો ફગાવ્યા છે. ઈ કેવાયસી નહીં કરનારને રાશન મળવા પાત્ર છે. ખાસ કે રેશન કાર્ડની ઈ કેવાયસી માટે સરકારે 31મી ડિસેમ્બર 2024 છેલ્લી તારીખ આપી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કૈલાસ માનસરોવર યાત્રા શરૂ થવાની સંભાવના. આના પર વિગતથી જાણીએ તો ડોકલામ વિવાદ બાદ ચીન દ્વારા આ યાત્રાને રોકી દેવામાં આવી હતી. હવે એનએસએ ડોભાલની મંત્રણાઓ બાદ બંને દેશો આ યાત્રાને ફરી શરૂ કરવા માટે સંમત થયા છે. તીર્થયાત્રીઓને આ યાત્રામાં કોઈ વિઘ્ન ના થાય તેની ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. આ ઉપરાંત નદીઓના જળ વ્યવસ્થાપન અને સરહદ પર વેપાર પ્રવૃત્તિઓ વધારવા જેવા અન્ય મુદ્દાઓ પર પણ બંને દેશો વચ્ચે સમજૂતી થઈ છે. એના પછીના મહત્વના સમાચારમાં અમેરિકાનો પાકિસ્તાન પર નવો પ્રતિબંધ. આના પર વિગતથી જાણીએ તો અમેરિકાએ પાકિસ્તાન પર ઘણા નવા પ્રતિબંધો લગાવ્યા છે. તેના લાંબા અંતરની બેલેસ્ટિક મિસાઇલ કાર્યક્રમને કારણે આ પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. પાકિસ્તાનની સરકારી નેશનલ ડેવલપમેન્ટ કોમ્પ્લેક્સ અને તેની સાથે જોડાયેલી ત્રણ કંપનીઓ પર દંડ ફટકારવામાં આવ્યો છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તાએ કહ્યું કે આ પ્રતિબંધ એવા હથિયારો અને ટેકનોલોજીને રોકવા માટે લગાવવામાં આવ્યો છે જે મોટા પાયે વિનાશ કરી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ટ્રાફિક સમસ્યાને લઈને ગેનીબેને નીતિન ગડકરી સાથે કરી મુલાકાત. આના પર વિગતથી જાણીએ તો સાંસદ ગેનીબેન ઠાકોરે મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરીને તેમને રૂબરૂ આવેદનપત્ર પણ આપ્યું છે, જેમાં પાલનપુર શહેરના પ્રાણ પ્રશ્ન એવા ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે રજૂઆત કરવામાં આવી છે અને એરોમા સર્કલથી બિહારી બાગ સુધી એલિવેટર બ્રિજ કે અંડરપાસ બનાવવા માટે જે તે વિભાગના અધિકારીઓને જરૂરી સૂચના આપવા માટે પણ માંગ કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઈરાનના સર્વોચ્ચ નેતા ખામેનીનું મોટું નિવેદન. આના પર વિગતથી જાણીએ તો ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતુલ્લા અલી ખામેનીએ બુધવારે એક ટ્વીટમાં કહ્યું કે સ્ત્રી એક નાજુક ફૂલ છે, ઘરની નોકરાણી નથી. આ વાત ત્યારે કહેવામાં આવી રહી છે જ્યારે તેમના શાસન હેઠળ મહિલાઓ પોતાના અધિકારો માટે લડી રહી છે. ખાસ કરીને 2022માં 22 વર્ષીય મહસા અમીનીના મૃત્યુ પછી ઘણી સ્ત્રીઓ રસ્તા પર ઉતરી છે અને આયાતુલ્લા અલી ખામેનીના સરમુખત્યારશાહી શાસન અને કડક હિજાબ કાયદાઓનો વિરોધ કર્યો છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ખેડૂતો માટે અમારા દરવાજા ખુલ્લા, સુપ્રીમ કોર્ટે આપેલા નિવેદન વિશે જાણીએ તો 18મી ડિસેમ્બરના રોજ પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર ખોલવા સંબંધિત અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. કોર્ટે કહ્યું કે ખેડૂતો માટે અમારા દરવાજા હંમેશા ખુલ્લા છે. તેઓ તેમના સૂચનો અથવા માંગણીઓ સાથે સીધા અમારી પાસે આવી શકે છે. કોર્ટે આમરણાંત ઉપવાસ કરી રહેલા ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલના સ્વાસ્થ્ય અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી. ખેડૂત સંગઠનો તમામ પાક પર એમએસપી ગેરંટી સહિત 13 માંગણીઓ સાથે વિરોધ કરી રહ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં 6203ના બદલે 14,131 કરોડ વસૂલ્યા છતાં ગુનેગાર. આના પર વિગતથી જાણીએ તો નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે ભાગેડુ બિઝનેસમેન વિજય માલ્યા પાસેથી 14,131 કરોડની વસૂલાત કરવામાં આવી છે. હવે વિજય માલ્યાએ એક પોસ્ટમાં લખ્યું છે કે ટ્રિબ્યુનલે કિંગફિશર એરલાઇન્સની લોનનું મૂલ્ય 6203 કરોડ આંક્યું હતું, જેમાં 1200 કરોડના વ્યાજનો પણ સમાવેશ થાય છે. નાણામંત્રીએ કહ્યું કે ઈડી દ્વારા 6203 કરોડને બદલે 14,131 કરોડની વસૂલાત કરવામાં આવી છે, તો પણ હજુ ગુનેગાર છું. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સુનિતા વિલિયમ્સ વિશે ખરાબ સમાચાર. આના પર વિગતથી જાણીએ તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ફસાયેલી ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સને પૃથ્વી પર પરત ફરવાને લઈને ખરાબ સમાચાર આવ્યા છે. નાસાએ કહ્યું છે કે સુનિતાને બુશ વિલ્મોરને પૃથ્વી પર પાછા લાવવાના મિશનમાં વિલંબ થઈ રહ્યો છે. તેમણે માર્ચ 2025ના અંત સુધી આઈએસએસમાં રહેવું પડશે. બંને યાત્રીઓ જૂન મહિનામાં બોઈંગના સ્ટારલાઇનરથી આઈએસએસ પહોંચ્યા હતા. તેઓ 8 દિવસ બાદ પૃથ્વી પર પાછા ફરવાના હતા, પરંતુ સ્પેસક્રાફ્ટ તૂટી ગયું હતું. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં આ સરકારી યોજના ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આપે છે પેન્શન. આના પર વિગતથી જાણીએ તો ભારત સરકાર પાસે એક વિશેષ યોજના છે, જેનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. આ યોજના ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં પેન્શન આપે છે. આ યોજના દેશના તમામ જમીન ધારક, નાના અને સીમાંત ખેડૂતો માટે છે. તે 18થી 40 વર્ષની વય જૂથ માટે સ્વૈચ્છિક અને સહયોગી પેન્શન યોજના છે. આ યોજના 9મી ઓગસ્ટ 2019થી લાગુ થઈ હતી. જો તમે પાત્ર ખેડૂતોની શ્રેણીમાં આવો છો તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હોન્ડા અને નિશાન મોટર્સ મર્જ થઈ શકે છે. આના પર વિગતથી જાણીએ તો હોન્ડા મોટર કંપની અને નિશાન મોટર કંપનીનું મર્જર થઈ શકે છે. બંને કાર ઉત્પાદકો એક સાથે આવવા અને ટોયોટા મોટર કોર્પોરેશન સાથે વૈશ્વિક બજારમાં સ્પર્ધા કરવાનું વિચારી રહી છે. હોન્ડાના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ શિન્જી ઓયામાએ જણાવ્યું હતું કે મર્જર સિવાય હોન્ડા અને નિશાન બંને કંપનીઓ કેપિટલ ટાઈઅપ અને હોલ્ડિંગ કંપની સહિતના અન્ય ઘણા વિકલ્પો પર ચર્ચા કરી રહી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં 40 વર્ષમાં 12 વખત લગ્ન અને છૂટાછેડા. આના પર વિગતથી જાણીએ તો એક ઓસ્ટ્રેલિયન દંપતીએ 40 વર્ષમાં 12થી વધુ વખત લગ્ન કર્યા અને છૂટાછેડા લીધા છે. આવું કરીને તેમણે વિધવા પેન્શન અને છૂટાછેડા પછી મળેલા પેન્શનમાંથી 2 કરોડ 90 લાખ રૂપિયાની કમાણી કરી છે. મહિલાના પેલા પતિનું 1981માં અવસાન થયું હતું. ત્યારબાદ તેને પેન્શન મળ્યું, જેથી દર 3 વર્ષે લગ્ન કરવાનું અને છૂટાછેડા લેવાનું શરૂ કર્યું. ઓસ્ટ્રેલિયામાં દરેક છૂટાછેડા પછી પેન્શનની જોગવાઈ છે. દંપતીએ આ છટકબારીનો લાભ લીધો હતો.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં સરહદ મુદ્દે ભારત અને ચીન વચ્ચે મોટી બેઠક. આના પર વિગતથી જાણીએ તો ભારત અને ચીન વચ્ચે સરહદ પર લાંબા સમયથી ચાલી રહેલો તણાવ હવે ઓછો થતો જોવા મળી રહ્યો છે. ચીન ભારતની સરહદ પ્રશ્ન પર વિશેષ પ્રતિનિધિઓની 30મી બેઠક બુધવારે બેઇજિંગમાં યોજાઈ હતી. આ બેઠકમાં ભારત તરફથી રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને ચીન તરફથી વિદેશ મંત્રી વાંગ યીએ હાજરી આપી હતી. બંને નેતાઓએ ચીન અને ભારત સરહદ મુદ્દે સકારાત્મક અને રચનાત્મક રીતે નક્કર ચર્ચા કરી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લિવ ઇન પર હાઈકોર્ટનો મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો લિવ ઇન રિલેશનશીપના કેસની સુનાવણી દરમિયાન બોમ્બે હાઈકોર્ટે મહત્વની ટિપ્પણી કરી છે. હાઈકોર્ટે કહ્યું કે જો કોઈ હિન્દુ છોકરી અને મુસ્લિમ છોકરો લિવ ઇન રિલેશનશીપમાં રહેવા માંગે છે, તેમને રોકવા ના જોઈએ. કોર્ટે કહ્યું કે વ્યક્તિગત સંબંધોમાં વ્યક્તિગત પસંદગી કરીને સન્માન સાથે જીવવાના તેમના અધિકારનો આ એક અભિન્ન ભાગ છે. માત્ર એટલું જ છે કે સમાજ પસંદ કરતો નથી, તેથી યુગલોને સાથે રહેતા અટકાવી શકાય નહીં. ત્યાર પછીના અગત્યના સમાચારમાં શેખ હસીનાની પાર્ટીના 400 કાર્યકરો માર્યા ગયાનો દાવો. આના વિશે વિગતથી જાણીએ તો શેખ હસીનાની પાર્ટી અવામી લીગનો દાવો છે કે તેના 400 કાર્યકરો માર્યા ગયા છે. પાર્ટીએ દાવો કર્યો છે કે બાંગ્લાદેશની કટ્ટરપંથીઓની આગેવાની હેઠળની વચગાળાની સરકારના કાર્યકાળ દરમિયાન આ વર્ષે જુલાઈથી અત્યાર સુધીમાં તેના 400 લોકોની હત્યા કરવામાં આવી છે. અવામી લીગના સભ્યોનું કહેવું છે કે તેમના મોટાભાગના લોકોની હત્યા જમાતે ઇસ્લામીના લોકોએ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં નવેમ્બરમાં જેમ્સ અને જ્વેલરીની નિકાસમાં મોટો ઘટાડો. આના પર વિગતથી જાણીએ તો નવેમ્બર મહિનામાં જેમ્સ અને જ્વેલરીની નિકાસમાં મોટો ઘટાડો નોંધાયો છે અને તેમાં લગભગ 13%નો ઘટાડો થયો છે. ગયા વર્ષના નવેમ્બરની સરખામણીએ આ વર્ષે નવેમ્બરમાં જ્વેલરી, જેમ્સ, ગોલ્ડ અને સિલ્વર જ્વેલરીની ડિમાન્ડ સારી છે, પરંતુ આ વર્ષે વૈશ્વિક મોરચે ચાલી રહેલી સમસ્યાઓને કારણે નિકાસમાં મુશ્કેલીઓ આવી રહી છે. નવેમ્બરમાં જેમ્સ અને જ્વેલરીની નિકાસ 12.94% ઘટીને રૂપિયા 16,763.13 કરોડ થઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં તથ્ય પટેલને રહેવું પડશે જેલમાં, હાઈકોર્ટે જામીન અરજી ફગાવી. આના પર વિગતથી જાણીએ તો તથ્ય પટેલ કેસને લઈને અપડેટ સામે આવ્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં તેણે જામીન અરજી કરી હતી. હાઈકોર્ટે તથ્ય પટેલને રાહત આપવાનો ઇનકાર કરી દીધો છે. હાઈકોર્ટે અવલોકન કરતા કહ્યું કે તથ્ય પટેલ જેલમાં રહેશે તો કાયદાનું ભાન થશે. જેલની મુક્તિથી કેસની તપાસમાં નુકસાન થતું હોવાની રજૂઆત હાઈકોર્ટમાં સરકારે કરી છે. સરકારની રજૂઆત પર હાઈકોર્ટે તથ્ય પટેલની જામીન અરજી ફગાવી દીધી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં આ વિદ્યાર્થીઓ માટે એસટી એક્સ્ટ્રા બસ દોડાવશે. આના પર વિગતથી જાણીએ તો 22મી ડિસેમ્બરે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની પ્રિલિમ પરીક્ષા યોજાવાની છે. આના ઉમેદવારો માટે ગુજરાત એસટી બસે એક્સ્ટ્રા બસની સુવિધા કરી છે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષામાં પહેલીવાર બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ્સ લેવાશે. આ ઉપરાંત ઉમેદવારોને પરીક્ષામાં પહોંચવા એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ જિલ્લાઓમાં કુલ 754 પેટા કેન્દ્ર પર પરીક્ષા યોજાશે.
ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો ઉદ્યોગોના હિતમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. જીઆઈડીસીને જમીન ફાળવણી કરવાની નીતિમાં સુધારો કર્યો છે. ગાંધીનગરમાં મળેલી કેબિનેટની બેઠકમાં ઉદ્યોગો માટે આ મોટો નિર્ણય લેવાયો છે. નોંધનીય છે કે જીઆઈડીસીને ઉદ્યોગ અને ખાણ વિભાગને વર્ગીકરણ કરેલી 3 કેટેગરીમાં જમીન ફાળવવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઓનલાઈન ફૂડ ઓર્ડર કરવું સસ્તું થશે. આના પર વિગતથી જાણીએ તો જીએસટી કાઉન્સિલની બેઠક 21મી ડિસેમ્બરે જેસલમેરમાં યોજાવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર જો જીએસટી કાઉન્સિલની બેઠકમાં ફિટમેન્ટ કમિટી દ્વારા આપવામાં આવેલી ભલામણોને સ્વીકારવામાં આવે છે તો તમારા ફૂડ ડિલિવરી પરના ચાર્જમાં મોટો ઘટાડો થઈ શકે છે. હાલમાં ગ્રાહકોને ઈ કોમર્સ પ્લેટફોર્મ દ્વારા ફૂડ ડિલિવરી પર 18% જીએસટી ચૂકવવો પડે છે, જે ઘટાડીને 5% કરી શકાય છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતમાં પ્રથમ ડાયાબિટીસ બાયોબેંક બનાવવામાં આવી. આના પર વિગતથી વાત કરીએ તો આઈસીએમઆર અને એમડીઆરએફે મળીને ભારતની પ્રથમ ડાયાબિટીસ બાયોબેંક બનાવી છે, જે ચેન્નાઈમાં છે. આ બાયોબેંકનો ઉદ્દેશ્ય ડાયાબિટીસ પર વધુને વધુ સંશોધન કરવાનો અને આ રોગની યોગ્ય સારવાર શોધવાનો છે. આ બાયોબેંકનો ઉદ્દેશ ડાયાબિટીસના કારણો જાણવા અને ઉચ્ચ તકનીકી સંશોધન દ્વારા તેની સારવાર કરવાનો છે. ડાયાબિટીસને લઈને અહીં તમામ પ્રકારના સંશોધન કરવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સંજયસિંહ સામે 100 કરોડનો માનહાનિ કેસ. આના પર વિગતથી જાણીએ તો ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંતની પત્ની સુલક્ષણા સાવંતે આમ આદમી પાર્ટીના સંજયસિંહ વિરુદ્ધ 100 કરોડનો માનહાનિ કેસ કર્યો છે. કોર્ટે સંજયસિંહને નોટિસ ફટકારી 10મી જાન્યુઆરી સુધીમાં જવાબ આપવા કહ્યું છે. 4 ડિસેમ્બરે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સમાં સંજયસિંહે ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત પર કેશ ફોર જોબ કૌભાંડના આરોપ લગાવ્યા હતા, જેમાં ગોવાના મુખ્યમંત્રીની પત્ની સુલક્ષણા સાવંતનું નામ પણ લીધું હતું. ત્યાં પછીના વધુ એક મહત્વના સમાચારમાં ચેમ્પિયન્સ ટ્રોફી અંતર્ગત આ દિવસે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ. આના વિશે વિગતથી જાણીએ તો ચેમ્પિયન્સ ટ્રોફીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભારતની તમામ મેચ દુબઈમાં યોજાશે. ભારત અને પાકિસ્તાન વચ્ચે 1 માર્ચે દુબઈમાં મેચ રમાશે. અન્ય મેચો લાહોર અને કરાચીમાં યોજવામાં આવશે, જ્યારે રાવલપિંડીને ચેમ્પિયન્સ ટ્રોફીના સ્થળોમાંથી હટાવી દેવામાં આવી છે. ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ પણ દુબઈમાં રમાશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં કેન્સરની રસી બની ગઈ. આના પર વિગતથી જાણીએ તો રશિયાના સ્વાસ્થ્ય મંત્રાલયે દાવો કર્યો છે કે તેમણે કેન્સરની રસી વિકસાવી છે, જે તેમના નાગરિકોને મફતમાં આપવામાં આવશે. વેક્સિન શોટ 2025ની શરૂઆતમાં લોન્ચ કરવામાં આવશે. આ રસી કેન્સરના દર્દીઓની સારવાર માટે હશે. તેનો ઉપયોગ કેન્સરની ગાંઠની રચનાને રોકવા માટે નહીં થાય. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે આ રસી કયા પ્રકારના કેન્સરની સારવાર કરશે. જો ખરેખર આવું હશે તો મેડિકલ સાયન્સ અને દુનિયા માટે મોટી ઉપલબ્ધિ ગણાશે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને આસામ બાંગ્લાદેશનો ભાગ. આના વિશે વિગતથી જાણીએ તો બાંગ્લાદેશના વડાપ્રધાનના સલાહકાર મહફૂઝ આલમે ભારત વિરુદ્ધ વિવાદિત પોસ્ટ કરી હતી. 16મી ડિસેમ્બરે તેણે ફેસબુક પર એક પોસ્ટમાં બાંગ્લાદેશનો નકશો મૂક્યો હતો, જેમાં પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને આસામ જેવા ભારતીય પ્રદેશોને પણ બાંગ્લાદેશના ભાગ દર્શાવવામાં આવ્યા હતા. સાથે લખ્યું કે બાંગ્લાદેશ હજુ પણ તેની મુક્તિની શોધમાં છે અને આ માત્ર શરૂઆત છે. જો કે વિવાદ વધતા પોસ્ટ ડિલીટ કરી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પની ભારતને ધમકી. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર રેસિપ્રોકલ એટલે કે પારસ્પરિક ટેક્સ નાખવાની ધમકી આપી છે. એટલે ભારત અમેરિકન ઉત્પાદનો પર જેટલો ટેક્સ લગાવશે, અમેરિકા પણ ભારતીય વસ્તુ પર તેટલો જ ટેક્સ લગાવશે. તેમણે કેટલાક અમેરિકન ઉત્પાદનોની આયાત પર ભારત દ્વારા લગાવવામાં આવતા ઊંચા ટેક્સના જવાબમાં આ વાત કરી છે. આ પહેલા પણ ડોનાલ્ડ ટ્રમ્પ આ પ્રકારની વાત કહી ચૂક્યા છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, એવું ગામ જ્યાં બધાની ઊંચાઈ 4 ફૂટ. આના વિશે વિગતથી જાણીએ તો ભારત ભૂતાન બોર્ડર પર આવેલ આમાર ગામમાં રહેતા દરેક વ્યક્તિની ઊંચાઈ 4 ફૂટથી ઓછી છે. વર્ષ 2011ના વર્ષમાં એક કલાકાર દ્વારા તેને ઠીંગણા લોકો માટે સ્થાપવામાં આવ્યું હતું. કેટલાક પોતાની મરજીથી આ ગામમાં આવ્યા છે, જ્યારે કેટલાકને તેમના પરિવારના સભ્યો છોડી ગયા છે. અલગ અલગ જગ્યાએથી આવેલા આ લોકો અહીં એક પરિવારની જેમ રહે છે. નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના સ્નાતક પવિત્ર રાભાએ આ ગામ વસાવ્યું છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, મારુતિએ આપ્યો મોટો ઝટકો. આના વિશે વિગતથી જાણીએ તો મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડે ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે, કારણ કે મારુતિએ તેના વાહનોની કિંમતમાં વધારો કર્યો છે. આ નવી કિંમત નવા વર્ષથી એટલે કે 1 જાન્યુઆરી 2025થી લાગુ થશે. મારુતિ સુઝુકી ઇન્ડિયાએ તેની તમામ કારની કિંમતોમાં વધારવાની જાહેરાત કરી છે. કંપનીએ જાહેરાત કરી છે કે તેની કાર 1 જાન્યુઆરી 2025થી 4% મોંઘી થશે. કંપનીએ જણાવ્યું કે ઇનપુટ ઓપરેશનલ ખર્ચમાં વધારાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હીરામંદીના કારણે નાના કારખાનાના વેપારીઓ ઘંટી વેચવા કાઢી. આના પર વિગતથી જાણીએ તો હીરા બજારમાં છેલ્લા ઘણા સમયથી મંદી જોવા મળી રહી છે. ત્યારે આ મંદીની આ અસર હવે સુરતના વરાછા અને કતારગામ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં દેખાઈ આવી છે. નાના યુનિટો બંધ થઈ રહ્યા છે અને કારખાનેદારો ઘંટીઓ સ્ક્રેપમાં વેચી રહ્યા છે. ઘંટી વેચવાવાળા ઘણા આવી રહ્યા છે, પણ ખરીદવા કોઈ આવતું નથી. નાના મોટા વ્યવસાય સ્વીકારીને પરિવારનું ગુજરાન ચલાવી શકાય તેવી વ્યવસ્થા કરવા લાગ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ખુશખબર, અયોધ્યા જવા સહાય મળશે. આના વિશે વિગતથી જાણીએ તો શ્રી રામ જન્મભૂમિ માં શબરી સ્મૃતિ યાત્રા યોજના અંતર્ગત અયોધ્યામાં રામજીના દર્શન કરવા ભક્તોને રાજ્ય સરકાર આર્થિક સહાય પૂરી પાડી રહી છે. અયોધ્યામાં દર્શન કરવા 5000 રૂપિયાની સહાય મળે છે. અહીં સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કરવું પડશે, તેમજ 99784 12284 પર કોલ કરીને માહિતી મળી શકે છે. રજીસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ 31મી ડિસેમ્બર 2026 છે. આ માટે ગુજરાતમાં રહેતા 12 વર્ષ કે તેથી વધુ ઉંમરના અનુસૂચિત જનજાતિ તેમજ વનવાસી અથવા દરેક વર્ગના નાગરિકો તેનો લાભ લઈ શકે છે. એક વ્યક્તિ આ યોજનાનો લાભ તેના જીવનકાળમાં માત્ર એક જ વાર લઈ શકશે. અરજીમાં જે વ્યક્તિઓના નામ નોંધાવ્યા હશે એ જ યાત્રા કરી શકે છે.
યાત્રા કરતા પહેલા ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની પૂર્વ મંજૂરી લેવી પડે છે. આ માટે પહેલા તો યાત્રાળુઓએ અરજી કરવાની રહેશે, જેમાં યાત્રાની તારીખ, યાત્રાળુઓની સંખ્યા, યાત્રાની શરૂઆત અને પૂર્ણ થયાનું સ્થળ, અરજીની તારીખ, અરજી કરનારની સહી તેમજ મોબાઈલ નંબર, ઈમેલ આઈડી આપવાનું રહેશે. પુરાવા તરીકે આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને બેંકની ડિટેલ જેમ કે પાસબુકનું પહેલું પાનું વગેરે દસ્તાવેજો રજૂ કરવા પડશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જીપીએસસીનો મહત્વનો નિર્ણય, આના પર વિગતથી જાણીએ તો જીપીએસસીની પરીક્ષા આપતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે કેટલીક ભરતીઓમાં ફોર્મ ભરતી વખતે પ્રાથમિક કસોટીના સંમતિપત્ર માટે ડિપોઝિટ ફી ભરવી પડશે. બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારો માટે 400 રૂપિયા રાખવામાં આવી છે. જોકે પરીક્ષા આપ્યા પછી ઉમેદવારોને ફી પરત કરવામાં આવશે. ફોર્મ ભર્યા પછી ઉમેદવારો પરીક્ષા ન આપતા હોવાની સંખ્યા વધુ હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર, આના વિશે વિગતથી જાણીએ તો પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. પીએસઆઈ અને લોકરક્ષક માટેની શારીરિક કસોટી જાન્યુઆરી મહિનામાં યોજાઈ શકે છે. જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયે શારીરિક કસોટી યોજાશે. 12,000થી વધુ જગ્યાઓ માટે પોલીસ ભરતીની પરીક્ષા લેવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં બળાત્કારના આરોપીઓને નપુંસક બનાવો, આના પર વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટમાં એક અરજી દ્વારા બળાત્કારના દોષિતોને નપુંસક બનાવવા સહિતની 20 માંગણીઓ કરવામાં આવી હતી. અરજી સ્વીકારતા સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ માંગ ખૂબ જ ક્રૂર છે. જો કે કોર્ટે સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગોને નોટિસ પાઠવી છે અને તેમનો જવાબ માંગ્યો છે. અરજીમાં કહેવામાં આવ્યું છે કે રશિયા, પોલેન્ડ, દક્ષિણ કોરિયા, ઇન્ડોનેશિયા અને તુર્કી જેવા ઘણા દેશોમાં જાતિ અપરાધો માટે નપુંસક બનાવવા જેવા કાયદા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં શું 5 રૂપિયાનો સિક્કો બંધ થશે? આના વિશે વિગતથી જાણીએ તો દેશભરમાં ચર્ચાનો વિષય છે કે 5 રૂપિયાનો સિક્કો હવે બંધ થઈ શકે છે. અત્યારે બજારમાં 5 રૂપિયાના બે પ્રકારના સિક્કા ચલણમાં છે, એક પિત્તળના બનેલા અને બીજા ધાતુના બનેલા. સરકારે હવે ધાતુના જાડા સિક્કા છાપવાનું બંધ કરી દીધું છે. વાસ્તવમાં આ સિક્કાઓનો ઉપયોગ બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે અને જેના કારણે સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આ જ કારણ છે કે આરબીઆઈએ ધીમે ધીમે આ સિક્કાઓને બજારમાંથી હટાવવાનો નિર્ણય લીધો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતમાં આરોગ્ય સેવાની સ્થિતિ ચિંતાજનક, આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં આરોગ્ય સેવાની સ્થિતિ ચિંતાજનક છે. વર્ષ 2023માં 98.98 બિલિયન ડોલરના અંદાજિત મૂલ્ય સાથે ભારતનું હોસ્પિટલ માર્કેટ પણ ઝડપથી વધી રહ્યું છે. આગામી 10 વર્ષમાં આંકડો બમણો થવાની શક્યતા છે. ભારતમાં દર 854 લોકો માટે માત્ર એક ડોક્ટર ઉપલબ્ધ હશે, જેમાં એલોપેથિક અને આયુષ ડોક્ટરો બંનેનો સમાવેશ થાય છે, જે દર્શાવે છે કે દેશમાં ડોક્ટરોની સંખ્યા હજુ પણ મર્યાદિત છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારત પર વિદેશી દેવાનો બોજ વધ્યો. આના પર વિગતથી જાણીએ તો વિશ્વ બેંકના 2024ના રિપોર્ટ અનુસાર ભારતનું વિદેશી દેવું વધીને 646.8 અબજ ડોલર થઈ ગયું છે, જે 2010માં 290 અબજ ડોલર હતું. આ લોનમાંથી 77% લોંગ ટર્મ લોન છે અને બાકીની શોર્ટ ટર્મ લોન છે. ભારતનું એક તૃતીયાંશ વિદેશી દેવું વિશ્વ બેંક જેવી બહુપક્ષીય સંસ્થાઓનું છે, જે કુલ બાકીના 11% છે. જાપાન, રશિયા અને જર્મની પણ ભારતના લેણદાર દેશો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં જીએસટી કાઉન્સિલની 55મી બેઠકમાં લેવાઈ શકે છે મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો જૂના અને વપરાયેલા વાહનો લેનારાઓને હવે વધારે રૂપિયા વાપરવા પડશે. જીએસટી કાઉન્સિલની 55મી બેઠક 21મી ડિસેમ્બરે રાજસ્થાનના જેસલમેરમાં યોજાશે. આ બેઠકમાં જૂના અને વપરાયેલા વાહનો પર ટેક્સ વધારવાનો નિર્ણય લેવાઈ શકે છે. જીએસટી કાઉન્સિલ ઇલેક્ટ્રિક વ્હીકલ સહિત જૂના અને વપરાયેલા વાહનો પર જીએસટી વધારીને 18% કરી શકે છે. હાલમાં તે 12% છે. આવામાં જૂના અને વપરાયેલા વાહનો મોંઘા થઈ શકે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આવનારી મહામારી કોરોના કરતા 7 ગણી વધુ ઘાતક. આના પર વિગતથી જાણીએ તો સમગ્ર વિશ્વ હવે એક નવા અને ખતરનાક રોગના ભય હેઠળ છે. WHOએ આ મહામારીને કોરોના કરતા 7 ગણી વધુ ખતરનાક ગણાવી છે. હવે WHOએ ભવિષ્યમાં અન્ય અજાણ્યા રોગો એટલે કે રોગ એક્સથી સાવધ રહેવા કહ્યું છે. WHO ચેતવણી આપી છે કે આનાથી બચવા માટે આખી દુનિયાએ અત્યારથી જ તૈયારી શરૂ કરવી જોઈએ. આ રોગ વાયરસ, બેક્ટેરિયા અને ફૂગ જેવા સ્વરૂપમાં હુમલો કરી શકે છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભિક્ષા આપનારાઓ સામે થશે એફઆઈઆર. આના પર વિગતથી વાત કરીએ તો મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં વહીવટીતંત્ર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. સોમવારે શહેરના એક ટોચના અધિકારીએ માહિતી આપી હતી કે 1 જાન્યુઆરી 2025થી ઇન્દોરમાં ભિખારીઓને ભિક્ષા આપનારા લોકો સામે પણ એફઆઈઆર દાખલ કરવામાં આવશે. ઇન્દોરને ભિખારીથી મુક્ત કરવાના લક્ષ્યને હાંસલ કરવાના તેના પ્રયાસોના ભાગરૂપે વહીવટીતંત્રે આ નિર્ણય લીધો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર. આના વિશે વિગતથી જાણીએ તો સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર છે. ગુજરાત સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 7% વધારવામાં આવ્યું છે. છઠ્ઠા પગાર પંચ હસ્તકના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું વધ્યું છે. આ મોંઘવારી ભથ્થું 5 મહિનાની તફાવતની રકમ જાન્યુઆરી મહિનામાં ચૂકવાશે. આ ઉપરાંત ડિસેમ્બરના પગાર સાથે તફાવતની રકમ મળશે. પેન્શનરોને તફાવતની રકમ ચૂકવવામાં આવશે.